ગોબલેજ નજીક આવેલ બેટડી લાટ પાસે આવેલ ઓવરબ્રિજ ઉપર 1 કરોડ રૂપિયાની લૂંટ. બનાવની વાત કરીએ તો જેમાં નડિયાદથી અમદાવાદ જઈ વેપારી હસમુખભાઈ રાજુભાઈ બાબુભાઈ ડાભીની સાથે લૂંટનો બનાવ બનવા પામ્યો છે. ઇકો ગાડી નંબર GJ 13 CD 2555માં આવેલા અજાણ્યા ચાર ઇસમો દ્વારા લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. ફરિયાદીના મિત્ર મેહુલભાઈના 1 કરોડ રૂપિયા નડિયાદ એક્સિસ બેંકમાંથી રાહિદભાઈ સૈયદના ખાતામાંથી ઉપાડી વિમલના થેલામાં લઈ પોતાની સીએનજી રિક્ષા નંબર GJ 27 TA 2845માં અમદાવાદ જતા હતા. તે વખતે નડિયાદ અમદાવાદ હાઈવે ખેડા બેટડીલાટ બ્રિજ ઉપર રિક્ષાની પાછળથી એક સફેદ કલરની ઇકો ગાડી નંબર GJ 13 CD 2555ની લઈ આવી અને રિક્ષાની આગળ ઊભી રાખી બે આરોપીઓ રિક્ષામાં બેઠેલા વેપારીને ગુજરાતી ભાષામાં ગાળો બોલી ધમકી આપી ને મોઢાના ભાગે ફેટો મારી 1 કરોડ રૂપિયા ભરેલ વિમલનો થેલાની લૂંટ કરી ને ઇકો ગાડીમાં બેસી લૂંટ કરી ભાગી ગયા. બનાવની જાણ થતાં ખેડા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી અને કાર્યવાહી હાથ ધરી.